બુટલેગર ગુજરાતના પ્યાસીઓની સેવા કરતો હતો અને પત્રકારે સેવા કરતા અટકાવ્યો અને બુટલેગરે પોલીસ ફરિયાદ નોંધાવી પત્રકાર સામે. મોટી વાત છે કે સામાન્ય નાગરિકોની ફરિયાદ નોંધવામાં ઠાગા થયા કરતી પોલીસે પત્રકાર સામે બુટલેગરે આપેલી ફરિયાદ નોંધી પણ લીધી છે. છે ને કમાલનું ગુજરાત. ગુજરાતમાં પત્રકારોને ચૂપ કરાવવા માટેની પ્રક્રિયાનું વધુ એક ઉદાહરણ અમદાવાદ શહેર પોલીસે પૂરું પાડ્યું છે અને ગુજરાતની જનતા પર ઉપકાર કર્યો છે. બની શકે કે મારા શબ્દોને કારણે પોલીસને પસંદ ન આવતી વાત લાગે અને મારી સામે પણ અગાઉની માફક ફરિયાદ દાખલ કરી દે, મને પણ ચૂપ કરાવી શકે. એ જ રીતે ગુજરાતમાં મૂંગા મોઢે આ ખતરનાક ખેલ જોઈ રહેલા તમામ પત્રકારોને પણ આ પ્રક્રિયાનો ક્યારેક લાભ મળી શકે છે. વિગતે વાત કરીએ, અમદાવાદમાં મુખ્યમંત્રીના વિસ્તારમાં દારૂના અડ્ડાને પકડી પુરાવા સાથે સમાચાર બતાવનારા પત્રકાર સાથે હવે શું શું થઈ રહ્યું છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં નાટકીય રીતે દારૂબંધીના નામે ભ્રષ્ટાચારનો ખેલ ચાલે છે. આ ખેલ એટલો ખુલ્લેઆમ ચાલે છે કે કોઈ એવો નાગરિક નહીં હોય જે દારૂના ધંધાની વાતથી અજાણ હોય. છતાં પણ આ વ્યવહારમાં વણાઈ ગયેલા દારૂના વેપારને લઈ સરકાર કોઈ નક્કર નિર્ણય નથી કરી શકતી અને ગાંધીના નામે દારૂબંધી રાખી ગુજરાતમાં રૂપિયા રડવાનો ધંધામાં સૌ વ્યસ્ત છે. ત્યારે અમદાવાદ શહેરમાં ઘાટલોડિયા વિસ્તારમાં, એટલે કે મુખ્યમંત્રીના વિધાનસભા વિસ્તારમાં મસમોટો દારૂનો અડ્ડો, માફ કરશો અડ્ડો નહીં, મદિરાલય ચાલી રહ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં લોકોને બુટલેગર બેસાડી દેશી દારૂ પીવડાવી પ્યાસીઓની પ્યાસ બુઝાવવાની સેવા આપી રહ્યા હતા. આ સેવાના કાર્યક્રમને અમદાવાદના જયમીન નામના પત્રકારે ડ્રોન કેમેરા અને છુપા કેમેરાથી રેકોર્ડ કર્યા અને પોલીસ અને ગુજરાતના નાગરિકો સમક્ષ આ સમાચાર બતાવ્યા. જયમીનના સમાચારે હાહાકાર મચાવી દીધો, કારણ કે મુખ્યમંત્રીના વિસ્તારમાં દારૂનો, માફ કરજો, મદિરાલય ચાલતું હતું, એ પણ એક બારની માફક, જાણે આમ પંગતમાં બેસી અને દારૂ પીરસાતો હોય એ પ્રકારના એ દ્રશ્યો હતા જે જયમીન બહાર લાવ્યો. આમ તો આ સમાચારથી મુખ્યમંત્રીનું અને અમદાવાદ શહેર પોલીસ કમિશનરનું નાક કપાઈ ગયું તેમ કહી શકાય, પણ છતાં લાજવાના બદલે સરકાર અને પોલીસ ગાજવા લાગી અને સરકારે કામ બતાવવાના નામે નાના નાના પોલીસ કર્મચારીઓનો ભોગ લઈ લીધો, સસ્પેન્ડ કરી નાખ્યા, બદલી કરી નાખી. પણ પછી સરકારે જે ખેલ કર્યો તે ખેલને તાનાશાહી કહી શકાય તેવો ખેલ હતો. પોલીસે પત્રકાર જયમીન પર ડ્રોન કેમ ઉડાવ્યું, જાહેરનામાનો ભંગ છે તેમ કરી કેસ કરી દીધો. જયમીન આ કાર્યવાહીમાં અટવાયો ત્યાં તેની સામે બુટલેગરે ઘાટલોડિયા પોલીસમાં ફરિયાદ આપી કે મારા ઘરમાં ગેરકાયદેસર પ્રવેશ કર્યો અને પત્રકારના વેશમાં આવી અમારા ઘરમાં જે લોકો હતા તેને શૂટ કરવા લાગ્યા. બોલો, ઘરમાં દારૂ પીરસાતો હતો, પંગતમાં બેસી મહેમાન દારૂ પીતા હતા, તેને શૂટ કરી સમાચાર બનાવવા એક ગુનો છે? એ તો આજે ખબર પડી. મને હતું કે અમદાવાદ શહેર પોલીસ આ હદે તો ન જઈ શકે. બુટલેગર કે જ્યાંથી દારૂ પકડાયો પોલીસે જ ફરિયાદ નોંધી બુટલેગર સામે કાર્યવાહી કરી, એ જ બુટલેગર પત્રકાર સામે ગેરકાયદેસર ગૃહ પ્રવેશની ફરિયાદ આપે અને પોલીસ નોંધી પણ લે છે. બોલો, આ ઘટના પરથી સમજવાનું શું? એવું સમજવાનું કે પોલીસના ધંધા પર ગયા તો તમે ફીટ સમજો, સરકારને ન ગમતા સમાચાર પ્રસિદ્ધ કર્યા ભલે તે સાચા હોય તોય તમે ફીટ સમજો. એવું સમજવાનું કે આ ભૂપેન્દ્ર પટેલની સરકાર કે પછી અમદાવાદ પોલીસ તાનાશાહી કરી પત્રકારોને ડરાવવા જયમીન સામે પગલાં લઈ રહી છે. ચાલો માની પણ લઈએ કે જયમીન દારૂના અડ્ડા પર ગયો તે તેને ન કરાય, કેમ કે કાયદાની જવાબદારી અમદાવાદ પોલીસની છે. પણ અમદાવાદ શહેર કાયદોની વ્યવસ્થા જાળવી શકે છે ખરા? એ સવાલ પણ થવો જોઈએ. તો શું જયમીન પત્રકાર તરીકે કંકોત્રી લખે કે પોલીસ ભાઈ અમારા સાથે આવો, અમારે મુખ્યમંત્રીના અને તમારા વિસ્તારમાં દારૂ વેચાય છે ત્યાંના સમાચાર બનાવવા છે અને બુટલેગરના ધંધાને રંગે હાથ પકડવો છે? શું અમદાવાદ શહેર કમિશનરની ફોજ, જેમાં D C P, A C P, P C B, crime branch, P I, પીએસઆઈથી માંડી લાંબા અધિકારીઓની ફેરિસ્ત છે, તે કોઈને ખબર નહીં હોય કે દારૂનો અડ્ડો ચાલે છે? જો નહોતી ખબર તો આ જાહેરમાં કહી દેવું જોઈએ કે અમારી પોલીસ નિષ્ફળ છે, કેમ કે અમે આતંકવાદી સુદ્ધા પકડી લઈએ છીએ પણ ઘરમાં દારૂનો ચાલતો અડ્ડા વિશે અમે કંઈ જાણતા નહોતા. સૌથી મોટી વાત તો એ છે કે પોલીસે પત્રકાર સામે કાર્યવાહીમાં જે ઝડપ બતાવી છે એવી ઝડપ તેમને પોતાના તમામ અધિકારીઓ સામે તપાસમાં બતાવવાની છે. પોલીસે તપાસ કરવી જોઈએ કે આ મદિરાલયની સેવા આપતો બુટલેગર કોને કોને હપ્તા આપતો હતો, કોણ કોણ હતા જે રૂપિયા લઈ દારૂનો અડ્ડો ચાલવા દેતા હતા. પોલીસ સ્ટેશન લેવા માટે પીઆઈના મોઢે ફીણ આવી જાય છે અને ગજવા ખાલી થઈ જાય છે તેવી હાલત આ ગુજરાતના પોલીસ વિભાગની કોણે કરી છે? શું બધું જ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નહીં જાણતા હોય? નથી જાણતા તો એ હવે જાણો અને ઉચ્ચ અધિકારીઓમાં જે ભ્રષ્ટાચારનો ખેલ ચાલે છે તેને બંધ કરવાની કાર્યવાહી કરો. પરંતુ અહીંયા તો ઉલટી ગંગા વહે છે. જેને પાપનો ભાંડો ફોડ્યો એ પત્રકાર જયમીન સામે પોલીસ જાહેરનામાના ભંગની કામગીરી કરે છે. બાદમાં બુટલેગર પત્રકાર સામે ફરિયાદ નોંધાવે છે અને પોલીસ ફરિયાદ નોંધી પણ લે છે. વળી ફરિયાદી લખાવે છે કે આવી રીતે કોઈ વ્યક્તિ પત્રકારના વેશમાં અમારી મિલકતમાં ગેરકાયદેસર રીતે કેવી રીતે ઘૂસી શકે? અમારા ઘરમાં પણ મા બહેન છે અને ગેરકાયદેસર રીતે તમામ વ્યક્તિએ ઘરમાં ઘૂસી વિડીયોગ્રાફી કરી અને વિડીયો સોશિયલ મીડિયા પર અપલોડ કરી અમને બદનામ કર્યા. કેટલી મોટી વાત કરી દીધી છે ફરિયાદી ભાઈએ કે કેવી રીતે ઘરમાં આવી શકે છે પત્રકાર. સાચી વાત છે, ન ઘૂસી શકે, પણ આપણે ગેરકાયદેસર રીતે દારૂનો અડ્ડો ચલાવી પોલીસ તેની ફરિયાદ પણ નોંધે છે, તેના વિશે કંઈ નહીં કહેવું પડે. ટૂંકમાં પોલીસ ઉલટી ગંગા વહેડાવે છે તેવું લોકો માનવા લાગ્યા છે. લોકો એવું પણ માની રહ્યા છે કે અમદાવાદ પોલીસની પત્રકાર સામેની આ કામગીરીથી વધેલી ઘટેલી આબરૂનું પણ ધોવાણ જાતે જ પોલીસ કરી રહી છે. તો આ છે ગુજરાત, જ્યાં પત્રકારો ચૂપ છે, ડરેલા છે અને છતાં પત્રકારત્વ કરી રહ્યા હોવાનો ઓડકાર ખાઈ રહ્યા છે. કોઈ છે નહીં જે જયમીનની સાથે ઘટી રહેલી આ ઘટના મામલે કંઈ લખે કે બોલે કે નાગરિકો સામે કંઈ બતાવે. બસ વ્યસ્ત છે. નાગરિકોને લાબુબુ ઢીંગલી કેવી હોય છે, હાઈકોર્ટમાં પોલીસના વિડીયો મામલે કરી કાર્યવાહી, આ પ્રકારના સમાચારો બતાવી પત્રકારત્વનો સંતોષ પત્રકારો માની રહ્યા છે. ગુજરાતની આ સ્થિતિ છે, પત્રકારોની આ હાલત છે. તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને સ્વમાન સાથે જોડાયેલા રહેવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.